રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છીએ. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશી. અને એવા અમારા કાજલબેનના દીકરી આવી ગયા છે, માનસીબેન અને ધ્રુવીબેનના બેન આવ્યા છે. આપણે સાંજના વિડીયોમાં કીધું હતું, કાલના વિડીયોમાં. જય માતાજી બેન, શું કરો છો? હે, શું લાયા મારા હાટુ? મમ લાયા? શું લાયા? પોપટા. તમારું ગામ કયું? એ જો વાંકાનેર ગયા હતા કાજલબેન ની, એટલે એને મારા હાટું ઝીંઝવા લાયા. એટલે પોપટા કહેવાય ને ઝીંઝવા કહેવાય. અહીંયા હાલ. હા હા, તો વિડીયોમાં તમે જોતા રહીજો ને. જો આંખમાં મચ્છર પડ્યો એટલે આંખ રાતી થઈ ગઈ, કેમ કે જે કામેથી થોડા વહેલા છૂટી ગયા એટલે બ્લોગ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો. અને આપણે હવે જવાનું છે ખારીમાં, એટલે આજે ગણે બે છે તો એમનો વિડીયો તમને કાલનો આવશે, પણ ઊંધિયું શાક ને હુંવારી બનાવવાની છે. જય માતાજી ધ્રુવબેન.
જય માતાજી, રામ રામ.
એમ જય માતાજી.
જય માતાજી.
બે માયક આમ જો, આસુબેન પણ આવી ગયા. જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી.
માયક રાખો.
રામ રામ, જય માતાજી બધાને.
હાલો ચીણા ખાવા નહીં?
હા, અડધા શેક ને વાયરા.
કોને શેકાતા? હે,
નાની.
તું શેકતી હતી વિડીયોમાં, તું છો? કોણ આવ્યું આપણા ઘરે?
માર માસીની.
હે, માનસીબેન નહીં આવી ગયા નહીં? તો હાલો આપણે જવાનું.
માસીની માં કાકણ સોડી થાય.
એમ? હાલો તો હવે જવાનું છે આપણે ભુવાના ઘરે, કેમ કે ઊંધિયું શાક બનાવવાનું છે, તો આપણે જવાનું છે અહીંયા કણે. એ એક માં એક તો બસ. આ માયકમાં અવાજ કેવો આવે છે કોમેન્ટમાં જરા કહેજો. જો કાજલબેન પણ આવી ગયા. જય માતાજી કાજલબેન.
જય માતાજી. જો
રામ રામ તો બાકી હે એમના. હા રામ. શું કરે બધા?
એ મજા કરે. મોટી બોને રામ રામ કીધા મારે હાવું એને બધાય.
હા રામ રામ. શું કરે તાર ગઈઢા હરાન હારું હે?
હા, એને હારું. કાલે જ આયા ને વાડી આલે.
હાલો મીંડા પાછા.
હમ
તો સારું કહેવાય હો મીંડા. કેટલા વરસ થયા છે?
થયા છે, બહુ ઉપર થઈ ગયા છે.
110 કેમ કઈ
હા, એમ કઈ કીશે. અમે દવા લેવા આવ્યા તો વાંકાને તાવ ને શરદી ને એવું થઈ ગયું હતું ને તે દવા લેવા આવ્યા એટલે એમ ઓજકી મેં બાની નાર ઘી મોકલાય તું લાડવા બનાવી પણ પીડા રહ્યા તમારા હાથ લાડવા બનાવ્યા હતા.
ઉખડી હોતક બનાવેલી હતી.
ઉખડી બનાવી હતી.
મની બેને ઉખડી બનાવી હતી, કાજલ
અમારે ઘરનું દુજાણું એટલે ઘી તો હોય જ બોરું, એટલે તમારા હાથ મોકલાય પછી.
હા, હવારમાં
આજે સાઈઝ ફેરવા નથી બહેણી ફીરી દહીં ની, પણ હવે નથી ફેરાવી એટલે નો લાયા.
એટલે નો લાયા.
નકર દુજાણા અમારા ઘરના એટલે તો ઘી થાય જ.
જો કે કાજલબેનને ખબર છે કે અશ્વિનભાઈ હવે શિરાવામાં ઘઉંની રોટલી અને ઘી શિરાવાની હોય, અને એને પણ અહીંયા ચોખા ઘીના લાડવા બનાવ્યા હતા અને મનીષાબેને હુખડી બનાવી હતી.
હા
એ મારા મમ્મી પપ્પાની ગયા હતા ને એમના ગઈઢા હારાને ખબર કાઢવા, તેથી એમને ઘી મોકલાયું આપણા માટે. અને આપણે તો લાડવા બનાવ્યા હતા પણ બીજાને ઘરે બનાવવા ગયા હતા. અહીંયા પવા મામા ત્યાં ગયો લાડવા બનાવવા.
હા હા, અહીંયા જ્યાં તમે ઘરે બનાવ્યા હતા ઘીના.
વિડીયો જોવે એટલે જો ધુઈબેન ના મમ્મી આવી ગયા છે, એટલે માનસીબેન તો ધુઈબેન ને રંબાડે છે.
હા
આ માયક લઈ લીધું કાજલ એટલે.
હા, સમજે સારું.
હા, ઓલો હસો અવાજ આવતો હતો એટલે કીધું એને તો હાલો ભુવાની જવાનું છે, કીધું ઘડીક કામમાં જવું.
હા હા, જે આવો તો.
અને બધા આખું કુટુંબ એક થઈ ગયું, મજા આવી ગઈ.
હા સારું, કઈ લપતો નહીં, સારું, કઈ ઉપાધિ નહીં, કઈ કઈ કામ કાઢવું.
એકા થઈ ગયા ને. હા, કાંઈ ઉપાધિ નહીં, આખા કુટુંબનું એક તો આ થઈ ગયું ને એવી મજા આવી ગઈ, ખુશીનો દિવસ એમ જ માનો.
હા હા, આપડે હતું ને એવું ને એવું પેલા થઈ ગયું, પેલા આવું જ હતું, એક થંભી હતું.
આપણે આવું ધાર્યું નતું એવું માતાજીએ ભેરું કરી દે. હા, બહુ સારું.
સારું, બધા સપોર્ટ કરતા રહીજો મારા ભાઈને.
હા, હવે જો આપણે મોનિટાઈઝ પણ ચેનલ થઈ ગઈ છે અને ડોલર પણ ચાલુ થઈ ગયા, પણ પેમેન્ટ કેદી આવે?
હા
પેમેન્ટની વાઈટ છે, પેમેન્ટની વાઈટ છે.
હા, પેમેન્ટની વાત છે. હા યા માનસી હવે બોલ.
એટલે માનસીબેન આયા.
રામ રામ, જય માતાજી. કે અમે મામાના ઘરે આવી ગયા હે કે તો
રામ રામ, જય માતાજી બેન.
બોલ તો માનસી. રામ રામ, જય માતાજી. કે
રામ રામ દાદાજી.
અમે મામાના ઘરે આયા હે આટો ખાવા. મામા હાટુ પોપટા લાયા હે.
આ ગાલ કેમ તળાઈ ગયા ગાલ?
ના હું બહુ ને એટલે કે ને
એવું હે ને? શું કરે વિશાલ ને ઉમી બેન ને બધા?
એ વિશાલ શું કરે એમ કે એ તો માયક જ જો એને નવીન લાગે શું છે.
Min
વિશાલ ભણવા જાય છે. ઉમી જાહેર વાટતી હતી મોટી મમ્મી ની બધા કે મોટા બાપુ ને બધા નહીં.
એમ વરિયાળી કેવડી થઈ? જીરું
વરિયાળી એમ ન વાવી, અમે જીરું વાવ્યું છે. હા, મમ્મી બોને એને રાય વાવી છે અને હરખો વાયો છે, પૈડા વાયા છે નહીં, ડુંગળી વાવી છે, જાહેર વાવી છે, રસકો વાયો છે,
એ બીજું શું ભાઈ તમે બીજું? વાહ, આટલું બધું વાવેલું હે? તમારે આટલું કઈ લાવી નહીં.
વટાણા, હરગવો, ટમેટા. ટમેટા કેવડા આયા હે? ટમેટા કેટલા આયા હે નહીં?
કેટલા?
કોને વાયા? મોટા બાપુ હે?
હા, અહીંયા રાખવાનું છે, અહીંયા રાખી દો. માયકમાં અવાજ સારો આવે ને એટલે.
હા
હાલો તો વાત પૂછશે નહીં.
હા, કામ કરવા જાવ ને બધા.
અને હા,
લાયા ધરાક દેખાડવાનું છે કે આ બધા ધરાક ખાવા કે જો મમ્મી ધરાક લાયા કે તો જીંદરા લાયા ને શેકાઈ ગયા. એટલે શું લાગે છે?
આજે સીણા શેકી. હા, કાગરી નથી લેવા જતી એ તો પણ લઈ આવી દે. અને બર્તન લાખ્યા ને તાવડી એમાં ઉતારી. અને ખાલી એક કાગળ લેવા જવાનું એટલે કે ને ખાવાની શીણા શેકાઈ જાય ખાવાના. હાલો બધા શીણા ખાવા છે. હાલો બધા શીણા ખાવા. શીણા ખાવાનું, શીણા ખાવાનું. શીણા ખાકી. આઈ મારો. હા, શીણા ખાકી. હા, માતાજી. શીણો તે કોને કે મારી બોલ છે તો કે મન કે બોલ છે શીણા શેકી મન શીણા જશે ને માતાજી. હાલો મારો રામ, જય માતાજી. શીણા શેકી આપણે શીણા શેકી જાય એટલે પછી આપણે ખાવા જજો આટલા હે. જય માતાજી. એ કોઈ નેઠું છે કોણ તારું? આમ જો માર કાચા છે. હાલો આપણે હવે શીણા શેકાઈ જાય એટલે ત્યાં જવાનું છે. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ધુઆ આવે છે આપણે. જય માતાજી. જુआ કરશે વળીને અમને દેવા જાવું. ટીકડી પીવે છે. તો ભરી જશે આપણે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો રોટલા કરીને રોટલા કરો.
બાજરાના રોટલા.
બાજરાના રોટલા ટિફિન કરવાનું.
એનું શાક કેનું બને?
દાળનું, ચણાની દાળનું.
એવા સુલે શાક બને. જય માતાજી.
જય માતાજી. ચણા દાળનું શાક છે અને આજ તો ધુમેર આવી પણ.
ઠાર ને ધુમેર બે ને.
ધુમેર ને ઠાર બે.
આ ટાઈટ ઓછી પડે એવું હોય ને.
ધુમેર આવે ટાઈટ ઓછી પડે એવું.
માનસીબેન ને અહીંયા આવવાના છે આજ, એનો વિડીયો થોડોક બનાવજો. બાજરાના રોટલા બની ગયા ને આપણે ટિફિન ભરવાનું હોય. ટિફિન લેતો બા. શાક બની ગયું ને કમ્પ્લીટ?
હા.